જય જવાન, જય કિસાન મિત્રો. તારીખ 7/5/2024ના જોરદાર માવઠું વંટોળ સાથે સાળંગપુર ને આજુબાજુના એરિયામાં જોરદાર વરસાદ અને વાવાઝોડા જેવો માહોલ થઈ ગયો હતો અને ધૂળની ડમરી ઉડી હતી. પછી અંબાજી સાઈડ એ બાજુ પણ વરસાદનું ઝાપટું જોરદાર હતું. તો આપણી પાસે વરસાદનો એક વિડીયો આવેલો છે, તો શેર કરું મિત્રો. ને આપણે ખેડૂતને ખાસ કે આપણી કોઈ ઢોરનો ઘાસચારો અથવા તે કોઈ મોસમ મેદાનમાં ખેતર વચારે હોય તો એને યોગ્ય જગ્યાએ કરી લેવી જરૂરી છે, કારણ કે આમાં ક્યારે હવામાન બદલે એની કોઈ ખાતરી નથી. તો મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.
કેમ છે બળદિયા?